કહેવાનો મારો મિનિંગ કે ભજન પાકવું જોવે. ભજન પાકે ને એટલે તમારી ઝૂંપડીએ મારા નાથને આવવું પડે, આવવું પડે ને આવવું પડે, પણ જેથી ભજન પાકે તેથી ભજનના ભરોસે હાલો જવાની વાત છે. રામ ઈ ગોરાની ઝૂંપડીએ બાપુ 2 વર્ષનું છોકરું લઈ અને અખિલ બ્રહ્માંડના માલિકને આવવું પડ્યું. ભાઈ કેવું ભજન કર્યું છે એને. મહેનત કરવી પડે, નામ ના જોતી હોય ને તો મહેનત કરવી પડે. આ એક બુશર્ટ હોય ને, બુશર્ટ એને ઉજળો કરવો હોય ને, હાબો જોવે, પાણી જોવે, ધોકાવો જોવે, મહળવો જોવે, મેલો એની હાથે થાય. ખરાબ તો એમ નામ થઈ જાય, ખરાબ થવામાં કઈ કરવું જ ન પડે, સારું થવામાં જ મહેનત કરવી પડે. 1 કરોડ રૂપિયાનો બંગલો હોય ને, 1 કરોડ રૂપિયાનો, એમાં બેનો દીકરીઓ કચરા પોતા કરતા જોઈએ છે, કોઈ કચરો નાખતા જોઈ? કચરો ક્યાંથી આવે? કચરો તો આવવાનો જ, ખરાબ તો થવાનો જ, સારું કરવામાં જ મહેનત કરવી પડશે. એટલે મહાપુરુષો કહે છે આ કરોડ રૂપિયાનો બંગલો છે ને, આમાં ભજન રૂપી કચરા પોતા કરતા રહેજો ને કચરા ગરી જાય છે ને કોઈ નહીં કાઢે. ઈશ્વરે જે બાપુ આ જે દેહ બનાવ્યો છે ને, હું તો એમ કહું કે આપણે એક શિવ ભોળાનાથનું મંદિર હોય, એની શિવલિંગ હોય, શિવલિંગ બનાવવા વાળા તો આપણે માણા જ તે ને. શિવલિંગ બનાવે માણા, લાવે માણા, પ્રતિષ્ઠા કરે માણા, પૂજા કરે માણા, મંદિર બનાવે માણા, પછી એની ઉપર બાપુ જળ ચડાવે, બીલી ચડાવે, દૂધ ચડાવે, ગંગાજળ ચડાવે. કોઈ એખો પાંતરી વાળો માવો ચડાવ્યો? દારૂની કોથળી ચડાવી? કેમ? આપણે બનાવેલું છે, આપણે ક્યાં વાતો કરે છે? આપણે બનાવેલું છે તોય અંદરથી અવાજ આવે છે કે આ ભગવાનનું પ્રતીક છે. આપણે એને ભગવાન બનાવ્યો ને, ભગવાનનું પ્રતીક છે. આપણે અંદરથી અવાજ આવે છે કે આ ભગવાન છે, એની માથે આવું ન ચડાવે. તો એ તો આપણું બનાવેલું છે, પણ અખિલ બ્રહ્માંડના માલિકે આ શિવલિંગ બાપુ જીવતું જાગતું બનાવ્યું, એની માથે આપણે શેનો અભિષેક કરીએ છીએ રોજ, એ નહીં ખબર પડતી હોય આપણને. અરે મારા રામ, શું ભલામણા, જે હોય કે લાવો, જે હોય કે લાવો, સડાવો. કોની પાસે વાત કરવી આપણે? ખટારા મોઢે બાપુ ખપે. ચોખ્ખું ઘી તમે બજારમાં લઈને ઉભા રહ્યો ને, ચોખ્ખું ઘી છે, ચોખ્ખું ઘી નહીં ખપે. ઓલા દારૂ બાવળિયા વેચે તો પીપળે ને પીપળે ખપી જાય. બોલો, આ દારૂની કઈ થોડી જાહેરાત કરાય? તોય સાના મના વેકે ને તો અમુક અમુક તો બંધાણી મોડા પહોંચ્યો, આજ તો મળ્યો નહીં, એટલે પીપળા ફર્યા તને ન મળ્યો.
2 કિલો ચોખ્ખું ઘી નથી ખપતું ને બાપુ બહે બહે લીટરના પીપળા ખપી જાય. ખોટું તો જોવો કેટલું હાલ્યું છે, કીધાની વાત નથી રામ. તમે જો એક લગ્ન હોય, લગ્નમાં આજે જો કંકોત્રી આવે ને, કંકોત્રીમાં તમને જો કે વાંચીએ છે બધા, મેં કીધું એમ બધાને ખબર બધાને છે, પણ ઉતાર્યું જ નથી ને કોઈ સમજ્યા જ નથી. કંકોત્રી હોય ને એમાં છેલ્લી લીટીમાં લખેલું હોય, હજી તમારે જોવું હોય વાંચવું હોય વાંચજો, આજે હશે. છેલ્લી લીટીમાં એવું લખ્યું હોય કે નવ દંપતીને આશીર્વાદ આપવા માટે સહકુટુંબ પધારજો, એવું લખેલું હોય ને. આશીર્વાદ કોઈ આપ્યા? લગ્નમાં તો બધા જાતા જશો, આશીર્વાદ કોઈ આપ્યા ખરા? તો એ લખે છે એનું કારણ શું? આ તો લગ્નમાં આવ્યા નથી, પંઠો ચીનપા હે, પંઠો ખાવાનું જ ગોતવાનું નકરું. ને કે જો બાપુ, એ આપણી સંસ્કૃતિ હતી. આપણા જ્યાં લગ્ન છે ને એ તો અત્યારે ઢીંગલા ઢીંગલી જેવું થઈ ગયું. અગ્નિની સાક્ષીએ બાપુ એ પતિ પત્નીને બાપુ જીવનભરના નિભાવવાના કોલ લેવાના હોય, અને આખી જિંદગી બાપુ પતિને સહકાર પત્ની આપે ને પત્નીને સહકાર પતિ આપે, એને લગ્ન જીવન કહેવાય. લગ્નમાં આ લખવાનું કાંઈ બાપુ એમનામ ડીંગો ડીંગ નહોતું, એનું મહત્વ હતું કે માયરાની માલિકોર બાપુ એ વરકન્યા પરણતા હોય અને ફેરા ફર્યા પછી બ્રાહ્મણ બાપુ રાડ પાડે કે વરકન્યાને હાથગરણું કરવાનો સમય થયો છે. એમાં ઘણાએ કરાવ્યા છે એ ટાણે, અત્યારે તો કોઈ નથી કરાવતું, બારોબાર લખાવાય લખાવાય ને એમ નામ. ઈ હાથગરણું કરાવવા જાઓ ને તારે આશીર્વાદ આપવાના હોય. કેવા? એ ભગવાન, આ દીકરાની જાનમાં અમે આવ્યા છે, અમે 100 જાનૈયા અને 25 જાનડીયું છે, આ દીકરાની જાનમાં અમે આવ્યા છીએ, પણ દીકરાની કદાચ જો ઉંમર ઓછી હોય ને તો અમારા 100 જાનૈયાના 25 જાનડીઓની 2-2 મહિનાની 4-4 મહિનાની અમારી ઉંમર કાપીને આની ઉંમર મોટી કરી દેજે. આના લગ્નમાં ભલે લઈ આવ્યો પણ આની કાણે અમને ન આવવા દેતો. આ આશીર્વાદ આપવાના છે. કોઈ આપ્યા? પંઠો ચીનપા પંઠો, એટલે ખાવાનું તમારે ઘરે નથી? પાડું મરે એટલું ખાય ને પછી કે આમાં તો દાળમાં મીઠું નહોતું, પાગરણ બરોબર નહોતું, પૂંછડું નહોતું. આમાં તારા જોડા તો જો ડેઢ ક્યારે રેવા થીગડા દીધા પડે, પોતાના પૂંછલે દે બીજાને ખાણ, પરગંધીલા કેવડા ને પડલી વાળા ભાણ. અરે કોકના ઘરે જ બાપુ પોળા થાય છે માણા. આશીર્વાદ ઈ આપવાના છે કે અમે આના લગ્નમાં ભલે આવ્યા પણ આની કાણે નો આવવા દેજે, અમારી ઉંમર એને આપી દેજે બાપુ. આને આ આપણી સંસ્કૃતિને આ આપણી ધરોહર હતી.
પણ આ તો કાંઈ વાતમાં છે જ નહીં રામ, બસ ખાઈને ભાગવાનું. કોઈને લગભગ ને ખબર ન હોય કે આ એને ચિયા ગામ છોકરાના લગ્ન કર્યા, એના વેવાઈ ચિયા ગામના છે, એ કોઈને નથી ખબર હોય. જમીન આવે તો આપણે એમ કે ચિયા ગામ એના છોકરાનું કર્યું કે એ ખબર નથી, તો તમે શું લેવા ગયા ત્યાં? કોઈ પૂછતું નથી કે કઈ અટકના છે, કયા ગામના છે, એ શું ધંધો, એ કઈ નહીં, ખાવાનું ચા છે, બસ એ જ ગોતતા હોય. માંડવા ભાડ્યા નથી, ગર્યા નથી. અમુક અમુક તો એમ ના ભૈયા જાય, કંકોત્રી ન હોય તો એટલે તો સાંડલા કરે. એ જે મારી પાસે જાય ને હાથ ઘણું કરાવે ને એમ સાંડલા રાખે. આમ સાંડલા વાળો હોય એ જ આપણો, બીજો હોય કે તમે ક્યાં ગામના છો, બારા જાઓ બારા જાઓ, એવા ચેટલા નાક કાન વગીરના હોત હોય છે. અરે ભૂખ જ નકડી ઉઘડી માણાને. એટલે ગોરાને છેલ્લે ભગવાન આવે છે. હવે એક કડી કહીને પછી મારી વાણીને વિરામ આપું, કારણ કે આગા પાછા થવું હોય તો થઈ શકાય. બધાને કોકને એમ થાય કે રાગ ભગતનું રુદન સાંભળી ને તે દી જાગી ઉઠ્યા રાધે શ્યામ. એ બે વરનું બાળક લઈ વાલો આવ્યા ગોરાને ગામ. એ એવા દાસ કુમાર સિંહ કે છે કે છે રે, એ ભક્તિ કોને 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 મોંઘી તો પડી, એ એવો ધ્યાન ધરીને ગુરુ. સાયા ઇતના દીજિયો, જામે કુટુંબ સમા मैं भी भूखा ना रहूं, मेरा संत भी ભૂખા ન જા. ને જઈને કેજો, કેજો, એ આટલો મારો સંદેશ એ સાયાજીને કેજો રે કેજો, આટલી એ મારી વિનતી રે, પિયુજીને મળવા એ હલો સખી સખી સુન મારે, પિયુજીને મળવા રે હાલો સખી આપણે સોન પહેરી લેજો, પહેરી લેજો. પહેરી લેજો, લેજો, એ ભગવો તમે ભેટ એ સાયાજીને કેજો, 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 આટલી એ મારી વીની, આટલી એ મારી વીનતી, આટલી એ મારી વીન. વાહ મોજ, વાહ મોજ. બોલ સદગુરુ મહારાજ કી. બધાએ શાંતિથી સાંભળો બદલ બધાનો આભાર. કાંઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ.